રેલવે સેફટીમાં શ્રેષ્ઠ કામગીરી બદલ rajkot ડિવિઝનના ત્રણ કર્મચારીઓને ડીઆરએમએ કર્યા સન્માનિત. રેલવે સેફટીમાં ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ rajkot ડિવિઝનના ત્રણ કર્મચારીઓનું આજે rajkot ડિવિઝનના ડિવિઝનલ રેલવે મેનેજર શ્રી અશ્વિની કુમાર દ્વારા ડીઆરએમ કચેરી રાજકોટના કોન્ફરન્સ રૂમમાં પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા. rajkot ડિવિઝનના ટ્રાફિક અને ટ્રેક્શન ઓપરેશન વિભાગના કર્મચારીઓને માર્ચ બે હજાર ચોવીસ મહિનામાં રેલવે સેફટીમાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. રેલવે કર્મચારીઓએ ટ્રેનોમાં સ્પાર્કિંગ જોવું, ટ્રેનમાં અસામાન્ય અવાજ જોવું અને ગેસ વહન કરતી માલગાડી ટ્રેનના વેગન ઉપરનું ઢાંકણું ખુલ્લું જોવા જેવું જેવી ઘટનાઓ જોઈને ત્વરિત કાર્યવાહી કરી હતી. આ રેલવે કર્મચારીઓની સતર્કતા અને તકેદારીએ સંભવિત રેલવે અકસ્માતોને રોકવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. અહેવાલ વિજય મકવાણા.